અલા, મને કેવો ઉઘડો લાગે છે? હે?
લુગડે લુગડેલી પાછી લુગડે કેવરાય.
તો શું કહેવરાય? ઉઘડે, ઉઘડે કહેવરાય.
લુગડે કેવરાય.
કોણ સોનો મોનો બટાકા ખાઈ ઉઘડે પાડ્યા વગર. એટલે હારા હારા ભાઈ બટાકા શેઠિયા નાલવાના છે, ખબર છે ને?
હમ. હારા હારા લે. લીલું બટાકું લાવ, લીલું બગડેલું.
મોટા મોટા.
દાદા શેઠ ભાવ હાર તો લી ભરે.
ઓય.
એ જેવલ તેવા ભરી જ મેલી રહ્યા છે.
એટલે શેઠ પૈસા શીખર હાલ છે, શીખર નહીં હાલે કોક.
એ ભાઈજો.
બોલો બોલો.
શું કરો હવારના તમે?
હજી વેણમાં ચાલુ છે.
અરે ફટાફટ વેણો, મારે બલૂર લાવવા જવું છે.
એવું છે એમ?
બલુર બલુર.
આપણે બે છે.
નોંધાયું પૂરું આગળ મેં નોંધણી કરાવી છે, બલુર લેવા જવું છે.
હવે યાર. હા તો બસ જણી નાખી છે તમે બટાકા.
વેણી ના ફટો, તમારો જે ભાગ થતો હોય ફટાફટ હું આલી જઈને તમે છૂટા કઈ નાખું.
હારો હારો, ચના પડે.
હો.
હા.
તમે વાતના કોમ જ નહીં કરતા.
તાર બટાકા જણી હાલ છે, પણ મારે લુગડો લાવવા ગયા.
લુગડા તો લાયેલા છે.
એટલે હવે ચાર જોડી લાવો, બદુર તમારા પાસે લાવજો.
લુગડા તો હારા લાગે છે, પણ તો પણ નજર આવી પ્રો.
મેં નજર લાગે, ચાર જોડી હવે લાવવા છે.
એટલે નજર જાય ચિયાકનો ડોકરો લાગશે તો મરી જાય ઉભો ઉભો.
તો બટાકાનો ભાવ આટલો કેટલો આવ્યો તમારો? ઊણ તો ખૂબ આવ્યા છે ને, બદુર પાસે લાવજો.
બલુર હેડ તો હું લાવું રહું છું, પણ તમે ફટાફટ કટા ભરી નાખો.
હા રોડો.
હો ને ગાડી એક રવાના કરો.
એ હા રોડો.
બટાકા આપડા ડબલ પાછા.
બલુર આજ તો થોડા જ નાખું.
હું તો લાખ બાર આવશે.
આ લાખ લાખની વાતો કરે રા. મારા મને બારું બારું વેસી ના મારે, મને જ આખો આખો મને બેહવા જાય રે. ચે વેસીને આડા અવળું તે આડા અવળું કરે ને હોય તાચીને બેહી રૂમ. અલે હારખે ભરો હાખરે.
નકાય ને ભરતા મોટા મોટા ભરા છે.
અલે શું બોલે તું?
મોટા મોટા ભરાય, ચેન નથી ભરતા.
એવું છે એમ?
હોય.
આવું ભરવાનું.
અલે આ બધું આડે કટ કરો, આડે કટ તમે તાર ભરી નાખો ફટાફટ કટ.
ના ના, એવું ના ભરવાનું. ભાવ તમારો થોડો બગર થયો તો.
મારા હું સોખલા નથી ટકતો, મારા બલૂન લેવા આવું છે.
જો તો ડાયરેક્ટ ગાડો ઉતાર, બીજું શું કરે?
મારા પાસે કેવા મને તો ભાજ્યા મળ્યા છે આવા. તને હવારના વળખા કરે છે, મારે તો હું સોખલા ટકતો નહીં, મારે બલૂન લેવા આવું. બટાકા ભરી રહ્યા હતા અહીંયા મેલી જો ઘાસ વાઢવા ખેતરમાં, અને અહીંયા ગાડી ભરાઈને બાર બાર વેચી મારું. ને એક તો મારે બલૂન લાવશે એટલે પાયલોટે ગોતવા પડશે ને. અને અલ્યા મારો મારે ભારિયાના તો કટ્ટર વિરુદ્ધ છે લ્યા. હીરા તો હું બલૂન લાવી તો ખૂબ છીડાય છે હો પાછો. પેરો અને એક બીજો છે એટલે એવો ને એવો ઓલો દારૂડિયો મારા ખૂબ ચીડા છે. અહીંયા તો બે હારવાય નથી, કેવું નથી કે મેં બલૂન લાવ્યું રૂ થઈ.
અને ભાજ્યને કોઈ એક રૂપિયો ના આલું. ના જલ્દી ભાજ્ય પાસે બટાકા ભર્યા છે કે નહીં ભર્યા હોય એની. એ ભાજ્યો, શું કરારા તમે હજી સુધી?
બોલો બોલો. બટાકા બસ ભરી ગયા.
કેટલી ગાડીઓ ભરી?
ભરી નથી, તમારે લઈ જવા નથી, ભરી ગયા ગાડી.
એક ગાડી હેડાડી કે ના હેડાડી?
ના, હજી હેડી નથી, હવે ભરી જાય.
ઓ, એક ટકારું ભરીને હવારના હજી સુધી શું કરો?
તો હવારના ભરેલા હતા, આટલો રાખ્યો ટેબો.
હાડો હાડો ફટાફટ ભરી રહ્યા, હેડો હવે આ ઘાસ વાઢવાનું થોડું.
ઘાસ તો વાઢી આલો, તમે કોઈ કરી આલો, પણ અમારે આવા નવા લુગડો લઈ આલો આપણે.
એટલે આવા આવા ના આવા તો ચાર દોડી લઈ આલો, ચાર.
તો લઈ આલો, હેડો તો.
તો એટલો ઘાસ વાઢી નાખો.
હેડો તો.
હેડો એ, ઊભા રહો. લુગડા તો લઈ આલ, તો લઈ આલ્યું, પણ ઘાસ તો વઢાવું પેલા. એ તમે આ તુરા ભાગશો પેલા, તમારા આમ પગ હમા મેલો.
ઓય તો તમારે દાંતડા નથી.
અલ્યા દાંતડા લઈને આવવો પડે ઘરેથી આપણા.
તો તમારે કેવું તો હોય ને તો અમે દાંતડા વગર આયા તમે.
હાડો હું પોકાડું છું, તમે વાઢવાનું ચાલુ કરો.
હા, રોડ. શાંતિ વાટે.
તો સોયડે ઘરે બે વીમો ખમો દાંતડા પોકાડું.
હા, આજ તો શેઠ દાંતડા લેવા જશે ને આપણે વેચી મજા આવી, મને તો આવવાના લુગડો યાદ છે. હરી કર ભાઈ.
અલ્યા હું બલૂન લેવા થઈ ગયો, પણ બલૂનનો પાલોટે લાવવો પડશે ને. અને એને પાછું ગુજરાતી તો આવડતું નહીં, એ મારે શીખવાડવાનું ને શીખવાડવાનું. એક તો ભાજ્યા એવા મળ્યા, હેડો ભાજ્યાને કમાઈને આલ્યું છે. ઓહો, વાડી આવી ગઈ. પાયલોટ જી, હેલિકોપ્ટર ડ્રાઈવર રાખીંગ new line new Helicopter.
New helicopter. Here.
હે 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 હેલિકોપ્ટર આવડી
You you you
અને ક્યાં છે નેસે ઉતારી.
you
હી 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 હેરી ઓફિસ જાઈંગ અને હેલિકોપ્ટર લાઈંગ.
you
ઓકે,
Okay.
આમ આવડે છે ને?
You
શું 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 કરતો તાર મને તો ક્યાં આવડે. શેઠ હેલિકોપ્ટર લેવું છે?
હા બોલો. હા, રામ રામ.
you you
Gujarati બોલો, ગુજરાતી.
so not Gujarati.
Gujarati નથી આવડતું.
એવું છે એમ?
તમે મારાથી વાત કરો, મારાથી.
હવે તમારે હેલિકોપ્ટર લેવું છે?
હા,
પૈડે વાળું લેવું છે, પૈડે વગરનું લેવું છે?
પૈડા કે ફેન ફેન?
Pen pen.
આ યસ, ફેન.
તો એ જમ્પ આવે છે, જમ્પ જમ્પ આવે છે, જમ્પ એટલે પૈડે વાળું લો.
You you.
ખેતરમાં ઉતરવા માટે જીવ સારું આવે.
પૈડે વાળું સારું આવશે.
હા તો પૈડે વાળું
હા, પૈડે વાળાના હપ્તા તમે ભરી ગયા છો?
હપ્તા બધા ક્લિયર ભરી નાખશે.
તો તમારે સિબિલ ચેક કરવી પડશે આગળ.
સિબિલ સિબિલ તો થઈ જાય, પણ અમને ચેક કરવા આલો પેલો બતાવો હેડો.
હા, ચેક કરવા બને. આ તો મોંઘું આવે છે, કરોડો ઉપરનું આવે છે, એટલે તમને કહું છું પહેલથી ચેક કરવા આવે. તમે ચડી જાઓ આકાશમાં લઈને, તમે ક્યાં ગોતો?
ક્યાં કરી?
મેરે કો not Gujarati.
Gujarati નથી આવડતું.
તો હવે તમે એમ કરો, એ પડ્યું બલૂનને ચેક કરી લો અને પછી ચેક કરીને આવો એટલે પછી રકમ ભરી જો અને પછી ફાઇલ થઈ.
હા. પાયલોટજી, A helicopter.
He ये
એ
he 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 he.
he ready પસંદ આવી ગયું. હી.
તો હવે તમે રકમ ભરો અને બીજે કાગળિયું આપવો પડશે, પછી તમારે લોન થશે.
Okay.
ઓય ચાવી ચાલે ચાવી.
ચાવી તો હોય તો પછી મળશે. તમે બધે પેલા કાગળિયા જમા કરાવો ટોટલ.
એ તો જમા કરાવી નાખે, મને લાઈટ નથી આગળ તો.
એ બધું ચાલુ થશે, રિપેરિંગ થઈને આવશે તમારે.
રિપેરિંગ થઈને આવશે.
હા,
બરોબર. અમે હેલ્મેટ તો હંગાત હારે પહેલથી જ લઈને આવ્યા હતા પાયલોટ ને.
એમ હેલ્મેટ રાખવાની જરૂર છે પાછું.
હોય.
હવે એમ કરો, તમે સહી કરી દો ને રકમ ભરી જાજો ત્રીજા દિવસે.
ઓકે, ગૂગલ પે કરી આવું.
હા, ચાલે ચાલે,
સહી કરું.
સહી કરો. ઓકે, હવે તમે આ લઈ શકો.
પાયલોટ ની સહી કરાવે ને.
પાયલોટની ચાલશે.
અને એમાં હેલિકોપ્ટર નો વીમો.
વીમો બીજું બધું જાય, કાગળ 3 દિવસે પહોંચાડી જાય એટલે બધું પાસ થઈ જાય. વીમો બધું તમારે મળી જાય.
બરોબર. શું કે અમારે હજે પાયલોટ ઉપર મને વિશ્વાસ નથી. આ ચુંગ ચાંગ કિંગ કિંગ એવું શું શું ગાલી બોલે શું ખબર પડતી નથી.
એવું છે એમ?
વચ્ચે થોડા કરે તો વળી વીમો મારા પાસ થાય ને.
હા, વાત સાચી છે. તો એમ કરો ને, તમે કાગળિયા પકડી દેજો એટલે વીમો બીજું બધું ભરી નાખશું.
આ કાગળ પકડે છે, અમને બલુર આલજો.
તો ચલો, આ લઈ લો.
પાયલોટ, ચાલો સ્ટાર્ટ કરો.
ચલો.
દૂર તો સીધો પાયલોટ ઘરે લઈને ગયો, પણ મો છે ને ડીજે નો ઓર્ડર આલીને આવરો. ડીજે વાળા બોલતા નહીં, ઘરે હશે કે નહીં હોય? ડીજે નો ઓર્ડર આલું ઉપરાંત બલુર વધારી નાખું. વાત જે ખાલી તમે ફૂલડે ફૂલડે.
બોલો બોલો હોરા.
ઓહો, તૈયાર કરીને જ બેઠા છો?
ઓય કુ ઓર્ડર છે ને બેઠા છે.
એવું છે એમ?
ઓય ભલું લાવી દે.
તો મેં લાવ્યો બલુર કાલે. હવે કાલે લાવ્યો, પાયલોટ ઘરે લઈને ગયો આજ.
તો હવે
ઓર્ડર કરવો છે તમારો.
હવે તો આવી જાવ.
તો મારે શું બલુર વધારે ને ફૂલડા મુલડા ને અસલ ગોમમાં પેરિયા અહીંયા તો આખરી બળતરા થયું તો એવું ડીજે વાગું તો તારું.
અરે વગાડો એટલે ભાડો ખાલી કાલે નવું છોડાઈ જ દે.
ઓવે પડદા પડદા ઢીલા જ લાગતા મને તો.
હેડો તો. અરે શું વાત છોડી ગયો. લડો તાર.
હાલો.
હેડો.
આગળ કરો, મો ચેડેરું.
હેડો તો.
પીપ પીપ.
કેના રાખવાનું છે બધુંય?
વાગે તો ખબર છે.
પણ હાલ તો મત રમો.
એટલે હુરસાડા મેં તો બલુર લાવ્યો એટલે.
હેડો.
આજે આમ શું હળવું હળવું લાવે છે.
લો લો.
એ ભૈયા, શું કરે તું?
બોલો બોલો. બસ કોઈ નહીં, રાડ હમું કરતો હતો.
અલ્યા, મેં તો ડીજે પકડ્યું ને હેલિકોપ્ટર લઈને ના આવ્યો પાયલોટ.
ના, તમે કોઈ આવે હતી તો.
બોલો બલુર બલુર.
કયું બધું?
અલ્યા, એ ચમ ચીડી રહી છે? મેં તો કાલે જ હેડાડ્યો હતો.
તમે મેં લુગડું લાવવાનું નતું કીધું?
એ તો બલુર લાવેલું છે, લુગડા પાસે લાવ તારે બે દાડા ચીડ.
તો ક્યાં છે? લાવો બધું.
હવે એક કામ કર, બલુર વાળો તો હવે આવતો જ હશે એમ.
હા, તો હું ફૂલડો લઈને આવું રહો.
આઈ ગયો ફૂલડ ભાઈ, ગયા ફટાફટ. આ આઈ ગયો. ચમ ભાઈ લેટ પડી ગયો તું?
ચિંચાંગ ચુંગ.
શું શું ટાયર ફૂટી ગયું તું?
ચિંચાંગ. હમ.
હવે નીકળી જતી.
ચિંચાંગ ચિંગ.
હારું, ચુંગા ચુંગ ચુંગ.
એ.
અને ભાઈયા, તો આપણે તારા હાથે અસલ બલુર વધાઈ નાખ.
હા, બધું આ વધી નાખો, એ કોઈ વધતું મત ઇન્જિનિયર.
ઓય
મારે કોઈ લુગડું લઈ આલે એમ છે નહીં. ખૂબ કશું હારું શું કહો, તમારે લુગડો લેવા મેલા તો તમે કહો વધારી દે નહીં લેવા આ પડ્યું.
એટલે આમ થોડુંક સારું કે
અમે તો આ થઈ ગયા.
મારા આ વળ્યા. આ તો ખરા ટાઈમે ખેલ કર્યો,
ચિંચાંગ.
ખેલ કર્યો, ખેલ.
ચિંચાંગ.
આ લુગડ ના લઈ આલે એનો ખેલ કર્યો એની.
ચિંચિંગા.
ઓય અલ્યા, ડીજે તો વગાડ તું, હું એકલો રમું. રમો પરા તાર હેડો. લ્યો તાર રમો હેડો.
શહેરમાં જઈ આવજો બન્ના, શહેરમાં જઈ આવજો.
શેઠે બધું લાવી છે ને હું તો થઈ કઈ આવો રો. શું કરો છો?
આ સજો ખોલ્યું.
તો શેઠે આ તો બધું લાવીને તમારે કન પૈસા નતા લઈ ગયા ઉસીના?
હવે
તો શેઠે બધું લાવ્યું.
બધું લાવી લો.
હોય
અરે મારે બધા મારા પૈસા નહીં આજે તો.
એને તો બધું લાવ્યું. અમારા બટાકાના લુગડે લાવે કીધું, લુગડે ના લાવે.
એ આજે બલૂની ફરી અને ફરી નાખો.
સારું હારો.
હા, તમે જાઓ, હું આવો.
હા હારો.
મારા બેટા પૈસા કોકને હાલવા હેજો નથી, બલૂની ફરી જ આવે છે. આજે ટાયરમાં હવા કાઢી નાખો એની. અને ટાયરે ફોડી નાખો. તો આજે પીવું પડે પણ એને બલૂન ફોડી નાખો. આજે હલગાઈ નાખો. મારા પૈસા હાલવા હેજો નથી, બીજી બાજુ કરે છે. આજે હવા કાઢી નાખો બલૂન. મને આજે પાયું નથી પણ મેં પીધું છે. આજે એની બલૂનની ટાયરની હવા કાઢી નાખો. હાથમાં આવી જાય, બધું ફેંકી નાખો. આજે બલૂન ફોડી નાખો, ભાજી નાખો બલૂન.
ક્યાં હેડ્યા છો?
અરે ઓલે બલૂન લાવ્યો છે ને, મને પૈસા હાલતો નથી.
એવું છે એમ?
હા, એમ તો આજ ફોડી નાખો દીધો આજ તો.
હેડો તો. હા, ચો ફોડી નાખો.
અરે પૈસા નહીં હાલતો ને.
ચમ આયા તો? એ ભાઈયા,
હા,
બોલો.
કોણ ચમ લઈને આવ્યો?
પૈસા ના માના.
શેના પૈસા?
પેલા ઉઠીને આજાલી.
પણ આજ તો મારે આ તો બલૂર વધારવાનો તો તું પીને આવી ગયો.
હા, બલૂન લાવ્યું છે. આ ચંટો જાણો છે.
મારો છે.
એ ચાજી બંધ કર.
લો બંધ.
તને તો બંધ કર ચાલો.
તું દારૂ પીને ચમ આયો કે?
આ બલૂન બલૂન ને ફોડી નાખો.
આ અલા, તારા બધું રે આજ ચમ અડાડ્યો કે પેલ?
બસ. મારા પૈસા છે, મારા લાય પેલા.
તારા પૈસા રહ્યા ને મારા દૂધી ધોઈને આલવા, પણ મારા ભે વહુચી જી છે.
પણ મારા પૈસા છે, મેં આજે છે પછી બીજી વળગી હતી.
હવે પોણી ધોઈને આલજો તને.
તો બલૂન તો ફોડી નાખ્યો. એ તું પૂજા હે ચાજી.
એ એ ડીજે વાળો છે એને કોઈ ના કહેવાનું તારે. એ તો આલજો હું તને, તું ઘરે રાખ. હારો.
હે હે બોલ ચાજી.
ચિંગન ચિંગન ચિંગ ચિંગ.
અલ્યા આ તો ગાલ બોલે છે. મારું બેટો ક્યાં
અલ્યા કાલ નથી બોલતો. ઈ કે આપણું બધું તેમ ઉછળી આલ્યું એમ કે છે.
પાવજી જંગલ જંગલ જંગલ.
લે માર તો પાયલોટ કોઈ 80,000 લઈને ગયો ઈ.
તો પૈસા લાય પાછા મારા.
તાર નહીં તો હું આલજો હેડ.
એમ.
પેલું મારે બધું હમું કરી આલ.
ચાજી ના મારા બેટા આવો.
એટલે મારું છે.
હે બોલ્યા.